મારા ગામથી લગભગ ચાર કિલોમીટર દૂર રેસ્ક્યુનો ફોન આવ્યો ચૌટા ગામમાંથી, અને ખબર છે કે બાથરૂમમાં સાપ છે, તો જોઈએ હવે કયો સાપ છે. ત્યાં સુધી વિડીયામાં બન્યા રહેજો. જય દ્વારકાધીશ મિત્રો, આજે જે આપણે ચૌટા ગામમાંથી રૂપસુંદરી એટલે કે ઇન્ડિયન trinket સ્નેક સાપનું જે રેસ્ક્યુ કરેલ છે, તેને આપણે વિડીયોના અભાવને કારણે મિત્રો આપણે રેસ્ક્યુનો વીડિયો ઉતારેલ નથી, જે એક ઘરના બાથરૂમમાં રૂપસુંદરી હતી. મિત્રો, આ સાપ હાવ નોન વેનેમસ એટલે કે બિનઝેરી આવે છે. આને ગુજરાતી ભાષામાં રૂપસુંદરી કહેવામાં આવે છે અથવા વનસુંદરી, અને ઇંગ્લિશ ભાષામાં ઇન્ડિયન trinket સ્નેક. અને આ હાવ નોન વેનમસ આવે છે. અને અમારે રાત્રે લગભગ અત્યારે સાડા અગિયાર થયા એટલે ફોન આવ્યો એટલે જવું પડે એમ છે, કારણ કે સાપને માણસથી બચાવવા અને માણસને સાપથી બચાવવા એ જ અમારો હેતુ છે. મિત્રો, ખાસ આવા સાપને મારતા નહીં, કારણ કે એ સાપ એ માનવ દેહ માટે ખૂબ જ ઉપયોગી છે. હવે તમે જોઈ શકો છો એક રૂપસુંદરી નામનો સાપ છે જે તમને બતાવું. મિત્રો, આ સાપની ઓળખાણ કરવી ખૂબ જ સહેલી છે, જે પોતાના શરીરના નીચેના ભાગમાંથી વ્હાઇટ કલર અને મોઢેથી તેને ટપકી જોવા મળે અને આખા શરીરમાં પાછળ પૂંછડીના ભાગમાં ચોકલેટી કલરનો પટ્ટો જોવા મળે છે. અને આ જ્યારે તમે જોઈ શકો છો એસ આકાર બનાવે ને ત્યારે તમારા ઉપર એટેક કરે છે. અને આ સાપ લગભગ ચારથી પાંચ ઈંડાને જન્મ આપે છે અને લગભગ કોમન છે, આ ભારતના બધા ક્ષેત્રમાં જોવા મળે. આપણે નીચે તમે સાઉથના રાજ્યમાં જાઓ તો આ ચારથી પાંચ પાંચ ફૂટના જોવા મળે છે. અને અમુકમાં આને ધ્રામણું કહેતા હોય, પણ મિત્રો એ ખોટી વાત છે. આ એક રૂપસુંદરી trinket પ્રજાતિનો સાપ છે, જેને ઇન્ડિયન trinket સ્નેક કહેવાય, ગુજરાતી ભાષામાં રૂપસુંદરી અથવા વનસુંદરી. હવે આપણે એને રિલીઝ કરી દઈએ. તમે જોઈ શકો છો કેટલો મિત્રો શાંતિથી તે જાય છે. જો પાછળના ભાગમાં ચોકલેટી કલરનો પટ્ટો. હવે આપણે એને વધારે હેરાન ન કરતા જવા દઈએ. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલનું નામ Sarp mitra BHAVESH BHADARKA, તેને સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે આપણે એને રિલીઝ કરી દીધો.